તો પટુ એક બોટલ તૈયાર કરી દીધી હે. જોરદાર જુગાડ કર્યો એમ પડ્યું દીધો લે.
મસ્ત થઈ ને.
આ ચોથી આઈડિયા ચોથી આવ્યો આમ દિમાગમાં એમ?
આ બોટલો રખડતી હતી ને જોતી એટલે.
હા, એટલે રખડતી તાર મેળવી જ હતી.
ના, આમ કે ભંગાર માલિક કોનું કોઈ આવવાનું હોય.
તો ગાઈસ જો ગાઈસ, મસ્ત એવી સવાર થઈ ગઈ છે, મસ્ત એવું મોર્નિંગ થઈ ગયું, જોરદાર વ્યૂ આવી રહ્યો છે. હજી તો ગાઈસ સાડા છ વાગે છે, આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ના ભાઈ, પણ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, કોમકાજ ચાલે વહેલા વહેલા,
હા, બેસ્ટ દોવાની પણ
બેસ્ટ વન ચાલે. હમ તો ગાઈસ જો આજ તો વહેલા વહેલા ભેંસ દોવાય છે. તો ગાઈસ જો હવે તો વહેલા વહેલા ચા ઉકળે છે કે બને છે?
ઉકળે છે.
ઉકળે છે, મધરો મધરો ઉકળે છે.
રેડી. હા,
જો ગાઈસ ચૂલા પર ચા બને છે અને આપણે ગાઈસ છે ને મસ્ત બ્રશ કરીને રેડી થઈ ગયા છીએ. તો ગાઈસ આજે વહેલા ઉઠ્યા છે એનું કારણ પડ્યું કે નહીં ખબર, કીધું તો હતું.
ખબર હશે એવું કારણ.
તો ગાઈસ ચાલો આપણે કહી જઈએ, પટુને તો ખબર છે પણ ભૂલી જઈએ હમણાં, પછી કે હતી યાદ આવી ગઈ. તો ગાઈસ છે ને ગૌતમભાઈને સ્કૂલમાં આજે છુટ્ટી તો છે જ, છોકરાને તો છુટ્ટી જ છે, પણ મારે જવાનું છે વાલી મિટિંગમાં, એટલે એસએમસીની કોઈ મિટિંગ છે. કાલ સોજે સાહેબનો ફોન આવ્યો હતો એટલે બધા વાલીઓને બોલાયા છે. તો આ ગૌતમના વાલી તરીકે આપણે જવાનું છે પહેલી વહેલા.
ગૌતમને રજા મેલી છે. નહીં, ગૌતમને રજા મેલી છે અને તમારે શાળામાં જવાનું.
હો ગયો. હા, એટલે એમ કહો વાલી બોલાય એટલે, અને પેપર ચાલુ થાય છે ને એટલે એના એડવાન્સમાં મિટિંગ છે એટલે. તો ગાઈસ આજે જવાનું છે મિટિંગમાં. તો હાલ તો ચા પીવાની બાકી છે, પહેલાં ચા પી.
પહેલી વેલા જતા શાળામાં સવાર કરે.
હવ ના, હું હું તો ભણવા જેલો છું ગાઈસ, પણ ગૌતમની સ્કૂલમાં એટલે એ જ આપણી સ્કૂલ હતી, એ આપણી ડ્રીમ સ્કૂલ હતી.
એ રીતના નહીં ગૌતમ,
આપણી શરૂઆત, આપણો મારા ભણતરની શરૂઆત ત્યાંથી થયેલી છે. એના પહેલાં મંદિરમાં ભણતા અમે, અને પછી ફર્સ્ટ ક્લાસ એટલે પહેલા ધોરણની શરૂઆત એથી જ થઈ છે. અડધું મંદિરમાં ભણે ને અડધું એ સ્કૂલમાં ભણે, એટલે આપણી તો યાદગાર સ્કૂલ છે, પણ પહેલાં મીડિયમ સ્કૂલ હતી અને અત્યારે થોડી.
એ નહીં તો તમે ગૌતમને મૂકવા તો કદી જ્યાં નહીં.
ના, હું તો કદી નહીં ગયો એટલું ખરું ગાઈઝ, મારા ગૌતમને કદી સ્કૂલમાં મૂકવા જવું પડ્યું નથી, એટલે સારું કહેવાય કે પોતે જાતે છોકરું જતું રહે એટલું સારું કહેવાય.
ગૌતમને આથી જ શાળામાં જાય નહીં, પોતે જાતે જતો રહેશે પણ ના, એવું તો આપણે ગૌતમને મૂકવા નહીં જવું પડે.
ના ઘણા ધકેલી મોકલી તો લીધે તો ના. ચાલો ગાઈઝ તો ચા બને છે પહેલાં મસ્ત એવી, જો ડેડા જેવી ચાય બને છે તો પીએ મજા આવી જશે ગાઈઝ.
દેશી ઉકળા, દેશી ઉકળા સાથે.
ચાલો ના અને પીવી તો આવી જાઓ. તો ગાઈઝ છે ને અરે દરરોજ લેટ ઉઠે સૂર્યવંશી છે. સાચી વાત ને? સાચી વાત છે ને, ખોટી વાત તો નહીં ને? દરરોજ લેટ ઉઠવાનું, કારણ કે છે ને અમે ચા પી લીધી તૈયાર લેટ પીવો છો.
વહેલું ઉઠાતું નહીં.
નહીં ઉઠાતું, સૂર્યવંશ થઈ ગયો ના. જો ગાઈઝ હજી એક આ બાજુ ઊંઘી રહ્યું છે, જો આ બાજુ ઊંઘી રહ્યું.
ઉઠો, ઉઠવા નહીં લે, ઉઠવા નહીં. સૂર્ય કેટલા આવ્યો, સૂર્યવંશી થઈ ગયા હતા એ બધા. ઉઠાડો. તો ગાઈઝ હજી એક ઊંઘ્યું છે, પપ્પા ઉઠ્યા છે અને ગૌતમભાઈ તો સુની ને ગૌતમભાઈ ઊંઘી રહ્યો. અમારું મનીષાબેન ચા પીવી છે, જો આ બાજુ ચા પીવાય છે હજી તો. અને આ બાજુ ગુડ્ડુ ઉઠી ગયા. ગુડુ ગુડ મોર્નિંગ ગુડ્ડુ. હાય, ચા પીવા છે જો. હાય, ગુડ મોર્નિંગ. હજી આ સૂર્યવંશી જેવું ઊંઘ્યો છે, આ જેવો ઊંઘ્યો છે, આયા સૂર્યવંશી છે.
એ શું કરે?
જો આપણે આવી ગયા છે ઘરે, કારણ કે ગાઈઝ જયા હતા આપણે લગભગ આઠ વાગે એસએમસીની મિટિંગ હતી આપણે ગૌતમની સ્કૂલમાં. તો
આવી જાય ચાલ જઈ.
આવો જઈને આવી ગયા.
હમ ચેવું રહ્યું મીટિંગમાં હતું આજે?
મિટિંગમાં સારું હતું, એમ કે એસએમસીની મિટિંગ હતી, જે એમ કે છોકરો ભણતો હોય ને એમના વાલીની હું ફરજ આવે એવું બધું હતું.
હા. હમ
અને ઓનલાઈન એમ કે મિટિંગ હતી, ઓનલાઈન એટલે આપણે ઘણા ટાઈમ મિટિંગ થઈ.
પણ એટલે ખાસિયાટામાં મીટિંગ ના થઈ યાર તો.
તો ગાઈઝ મિટિંગમાં એવું હતું કે એસએમસીની મિટિંગ એ એ માટે રાખવામાં આવે છે કે જો શિક્ષકની તો ઓલરેડી આપણું છોકરું શાળાએ જતું હોય ને એટલી બધી ફરજો હોય જ કે આપણે નિયમિત શાળામાં મોકલીએ, પછી શાળામાં ગયા પછી એ શિક્ષકની ફરજ હોય છે કે છોકરા સાથે શું ભણાવવું અને એમનું ગણતર ઘડતર કઈ રીતે કરવું એ બધું.
હમ
પણ બીજી આપણી પણ ફરજ હોય છે કે આપણા આપણા છોકરાને મોકલીએ ને તો એના પાછળ આપણી પણ ઘણી બધી એવી ફરજો હોય છે કે જે આપણે પણ કરવાની હોય છે.
ચેક કરી તૈયાર કરી મોકલવું.
હા, ટાઈમ ટુ ટાઈમ અને હાજરી મહત્ત્વની હોય છે સ્કૂલમાં, કે તમારું નિયમિત બાળક સ્કૂલમાં જાય છે ને તો જ તમારું ઓટોમેટિક એ પછી અભ્યાસમાં ઓટોમેટિક સેટ થઈ જાય છે. પણ જો છોકરું ઘેર રહેશે, તમારું ગેરહાજરી વધારે પડે છે, તો પછી ઘેર રહીને તો શું કરવાનું છે, શું કહેવું?
હમ હમ
અને શાળાએથી આવ્યા પછી પણ આપણી ફરજો હોય છે, તો એ બધું ઘણું બધું બધું શીખવા મળ્યું, એવું બધું હતું.
મીટિંગ કરી સારું, પણ એ તો તો વાલીને જાણવા મળે.
હમ એટલે જ્યાં એટલે જાણવા મળે, ના જાવ તો ખબર પડે.
હા, અને શિક્ષકને વાલીને જે કેવું હોય કહીએ કે મારા બાળકનું તમે આટલું ધ્યાન રાખજો.
તો લેડીઝ હોય હતી પાછી.
હા, તો
હા, જે છોકરાની મમ્મીઓ થતી હોય ને એ લગભગ છ સાત બૈરો હતો, એટલે સારું કહેવાય, મને એટલો આનંદ થયો એમ.
એમ તો હા. હમ
જોવા બાદ તો અમારા ખેતરમાં છે ને ટ્રેક્ટર આવી ગયું એમ ફાઇનલ. આજ પલો મારી દીધો છે અને પટવા બાજુ કરે, શું કરે?
હા. અરે મેં પેલા સાયડો નતો કર્યો.
તો શાકભાજીનું આયોજન છે એમ.
હ, તે એવું થયું, આ ટ્રેક્ટર આની પલો મારતો નતો ફાવતો, એટલે પછી મેં તો બધું ચૂંટી લીધું.
હા, એટલે પાછું ગોડી લીધું ને પાછા સોંપવાના એમ. તો ગાઈ જોવા બાદ પાછા ચોટી ગયેલા સૂંટી લીધા સોળ ડેટોના ભઠોના બધા મિક્સ છે ને.
હમ
અને ગાઈ છે ને પાછા લગાવવાના છે ને પાછું આને પોણી મારવાનું છે, પાછા ચોંટાડવાના.
પાછા ચોંટાડવાના છે.
હમ
તો તાજે ને તાજે એમ તો પેલું એ કરેલું છે કે પાછું ચોંટી જાય કે નહીં?
ચાલો ચાલો હેડો આપણે કરી દઈએ. હાવ હાવ પટો આખી લાઈન કરી નાખી જો આ બાજુ હજી ચાલુ છે પેલી બાજુ ચોપવાનું. અને આપણે પોણી વેડી દઈએ પહેલાં, એટલે અમર થઈ જાય એવું કેવું <laughs> બાર મહિના સુધી. પેલું હમ
એટલે ઉતરા ખા માટી લાય.
એટલે ચૂલો બનાવવાનો, શું કરવાનો?
ના, આ વેવ સોપા લાવી.
એક હાથે હતું એટલે.
આ બાટલામાં કોણો પાડી મેં.
ઓહો, આ તો આમાં માટી ભરીને પછી વેલ વાવવાની છે. જો ગાઈસ છે ને પાટું નવો જુગાડ કરે છે આજ તો.
પેલા જમવાની તૈયારી કરો છો.
હા, જમી લઈએ, હાથ પગ ધોઈ લ્યો.
ત્યાં ભૂખ લાગી.
સાચી વાત, મને એ લાગી છે.
બાર વાગી જવાના કરતા કેટલા વાગ્યાનો હતું?
જો માટી લાવી, ભૂખ લાગી જતી. હમ તો દાળ, એ ભાત, રોટલી.
પંખા ચોપા આવજો. પંખો પંખો તળગતી આ ગરમી લાગી.
પટુ બેજી મારે જમવું. હા, હેડો, થઈ ગયું પંખો ચાલુ. લેડો, મારું કાઢજો. જો આ જો અઢી કેટલા વાગે? ચાર વાગે ઉઠે. ચોરી ઊંઘવાની મજા આવી? હા,
વેલા ઉઠી મેં તડકા સાર કુ મિલો.
એવું છે ગાઈઝ, આમાં તડકો આવે છે એમ, બરોબર.
ઉઠે છે લાગા.
એટલે શાંતિ શાંતિ મેળવાનું, ઠંડુ થાય એમ ના, બરોબર. જો બીજો કુંભકર્ણ આવ્યો. તો કેટલા વાગે ઉઠ્યો? બેથી ચાર. હા, બેથી ચાર ને. જો માર બુન બેથી ચાર ઊંઘ્યો, પેલો લગભગ એકથી ચાર, એટલે ત્રણ કલાક, પેલો બે કલાક. અને ગાઈસ છે ને આપણે અડધો કલાક કલાક આપણે પણ આરામ કર્યો છે. હવે ઉઠ્યા છીએ, પટુ ચા બનાવો ચૂલા ઉપર, એટલે થોડી વાર તો લાગશે. ચલો ગાઈસ, તો ચાનો ટાઈમ થઈ જશે, પહેલાં ચા પીએ પછી મળીએ. જો પટુએ ચા પીને આ બાજુ તો નવું નાટક ચાલુ કર્યું. જો બાટલા ભરે માટી ને એની અંદર રમી નથી શું લે?
હમ ના ના, આવું ચાલુ થઈ ગયું.
હા, એ આમ ચાલુ કર્યું તો ટોકર ભરી માટી લઈને બેઠી છે ને આ બાજુ પાંચ છ બાટલા લઈને બેઠી છે. એટલે પેલે વેલો આવવાની એમાં એવું છે એમ.
હવે વેલો સોપારી અને એસા મેં લે ને તો છોકરો તોડી નાખે. તો આરે અધા લટકી દઈએ કે
હમ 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 બરોબર, અલગ જ લાગે આખું ના.
હો
બનાવો બનાવો.
જાતી વતી નથી બેઠીને ચાલુ કરી દીધું.
પછી પેલા પાણી વેડી દેવાનું.
હમ
તો પટુ એક બોટલ તૈયાર કરી દીધી હે. જોરદાર જુગાડ કર્યો એમ બધું દીધો લે.
મસ્ત થાય છે ને.
આ ચોથી આઈડિયા ચોથી આવ્યો આમ દિમાગમાં એમ?
આ બોટલો રખડતી હતી ને જોતી એટલે.
હા, એટલે રખડતી તાર મેલવી જ હતી.
ના, આમ કે ભંગાર માલે કોનું કોઈ આવવાનું.
તો ગાઈ એટલે શું કર્યું? પહેલાં બોટલ લીધી, પછી શું કર્યું?
બોટલ લીધી, ખીલી લીધી, ગરમ કરી કરીને કોણો પાડી દીધો,
હા, બરોબર. એટલે પ્લાસ્ટિકને ગરમ કરવાથી, ખીલી ગરમ કરવાથી પ્લાસ્ટિકને ઓલ પાડી દીધા પહેલાં, બરોબર.
હોલ પાડી દીધા.
અને પછી માં માટી ભરી દીધી અને ઓનું ઢોકણું નહીં નાખવાનું, કારણ કે એને પછી પાછળથી પોણી વેળવાનું.
હવે માટી પાડી દીધી અને વેલ ના દરરોજ પાણી વથી મેળવાનું
અને જે વેલ હતી એને નાના નાના ટુકડા હતા એ માટીના લીધ જોઈન્ટ કરી દીધા વોલમાં, બરોબર.
કરી હમ હોલમાં ચોંટાડી દીધા.
એટલે જો હાલ તો છે ને ફૂલ નહીં એટલે આવું લાગશે, પછી બોટલ નહીં દેખાય, અલગ જ લાગશે આખું, બરોબર
હા, ફૂલ આવશે એટલે બોટલ જ નહીં દેખાય ને. મસ્ત અલગ અલગ ધોળો છે ને ગુલાબી બે કલરનું ફૂલ સરે.
બરોબર. તો ફટાફટ ગાઈઝ કોમેન્ટ કરી નાખજો પટુ માટે અને લાઈક કરી નાખજો વિડીયોને.
મારો આઈડિયો કેવો લાગ્યો?
શું કહેવું, આઈડિયા તો જોરદાર હો.
અંકલ લટકી દેવાનું.
અને ગાઈઝ આપણા બ્લોગમાં આગળ બતાવશું, જ્યારે એનો ફૂલ આવશે ને એટલે તમને બધું જ બતાવવાના છે, બરોબર? શું કહેવું? અને આપણો ઓઇલ લબડાવવાની છે
હમ એના માટે અમારે વિડીયો દરરોજ જોવા પડે તમારે.
ના જોવા પડે. અને લાઈક તો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર?
કો હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખ.
ફટાફટ. આવી કેટલી બોટલો હતી?
આવી શું કાચી ચાર પાંચ જેવી શું હાલતું એટલે.
ચાર પાંચ જેવી ડેમો માટે, પછી આપણા સારું વાગશે બીજી બનાવશું એમ, બરોબર.
હા, જેટલા ફૂલ જેવો લાગે છે એના પર ગમે એવું.
ના ના, સરસ સરસ, મને તો ગમી હો, પણ ફૂલ હશે એટલે વધારે ગમશે. જી બના
દૂધી ઓલી જેલી છેલ્લી વાતની સોળી
ચોડી ગુડ્ડુ ચો જતી બેટા? કાકા ઘેર, કાકા ઘેર છે ને.
બીજા જઈને આવી ગયું. હા, હે ગમો કીધું ને આને તો
જો મારો લોટ પણ બંધાઈ ગયો છે. ચૂલા પર રોધવાનું મજા આવી જાય. ખબર તો છે ચૂલા પર રોધવાનું છે, રોધવાનું છે તે રોજ ચકતા ને એમાં હું નવાઈ છે. જો ગાઈઝ, આ બાજુ ચૂલો હળગાવ્યો છે અને સંધ્યા થઈ ગઈ છે. ફટાફટ રોધો, અંધારું ના થાય.
તવિયા લેવા જવું છે પણ અંગાથી કોઈ આવતું
ચો એટલે હાલ તાવ્યો નહીં લાબી, નહીં લાબી, હાલ પછી લાવશું. તો પટુએ જુગાડ કરી દીધો છે. આપણો જુગાડ રેડી થઈ ગયો છે. પોચ બોટલ તૈયાર કરી છે. તો ગાઈઝ, આજ તો મોડું થઈ ગયું છે એટલે અત્યારે નહીં લટકાવી, આપણે સવારે અહીંયા લટકાવવાનું છે, તમને બતાવશું, બરોબર? તો જો પોચ પોચ બોટલ તૈયાર કરી છે અને સવારે લટકાવશું ને પટુ?
હા, હવારે તો તમે હેતમ જતા રહ્યા પછી મારા દોવાનું મોડું થતું એટલે
આ તો મોડું થઈ ગયું ને, આમ સવારે લટકાવશું. હા હા હા. જો મન મને હવે તો ચૂલા પર કંટાળ્યો છે. તવી નહીં માટીની
ના તૂટી જાય.
તો લાવવી પડશે ને. ગરમી લાગે છે? તો કઈ આરતીનો ટાઈમ થઈ ગયો. આપણા મંદિરે દીવા બીવા ભરી દીધા કોકને. જો હા, લાઈટ કરી, સારું કહેવાય.
તાણ લાઈક કરી લાઈક કરી
લાઈક કે લાઈટ લાઈક તો કરશે જ ગાઈસ. છે ને દૂધી સમારી દીધી. જો ફર્સ્ટ ક્લાસમાં થોડી ચોળી નાખી છે, થોડી થોડી. હવે સુખડીની પ્રસાદ કાલની હતી, તમને ખબર તો છે ગાઈસ. થોડી ચાખી લઈએ આપણે. आखिरकार खाना हो गया चूल्हे. देर लगी, देखो अभी साढ़े सात बज गए. હેડો હેડો ખાવા હેડો. ગુડ્ડુ અત્યારે બૂટ પહેરે છો? હવે બૂટ પહેરે
ગોડું રોજનું થઈ ગયું
રોજનું નહીં, અત્યારે પડે એટલે ચાલુ ના. જો ગરમા ગરમ આજ તો ખાવાનું છે.
થઈ જાય વાટકા.
આવું થઈ ગયા થઈ ગયા.
ચલો ગાઈસ, તને આપણે જમી લીધું છે, જમી વાસણ વાસણ કહી દીધો અને અમે મોચા પથરી કાઢ્યા છે. તે અમે ગુડ્ડું તળી પાડી છે, ઊંઘાડવી છે. અને અમારી SB તો થાક્યા છે આખા દિવસના, તે ઊંઘી ગયા છે. એના પહેલાં આપણે ગુડ નાઇટ કહી દઈએ. SB good night.
Good night, જય માતાજી.
જેમ આજ તો વહેલા વહેલા
આજે સવારમાં વહેલા ઉઠ્યો હતો ને તો થાક લાગે છે, આમ ઊંઘ આવી છે.
ભૂલથી વહેલા ઉઠી જત નહીં આજે.
ઓવા તો કદી કદી વહેલા ઉઠે
મારા પહેલાં દાંતાને ભાગી લીધું એટલા જ તો.
એટલે એટલે ગુડ હાઈ કર દે, ગુડ નાઇટ કર દે.
ગુડ્ડુ ગુડ્ડી ગુડ નાઇટ.
હાર ગુડ નાઇટ કર દે, ચાલુ કરે જો રહી જી.
અહીં અમે ગુડ્ડી ત્રી હોણી છે ઊંઘવા માટે.
હા હેડો, વાંધો નહીં.
ચલો તાનો બધાનો ગુડ નાઇટ, જય માતાજી.